ઉખાણું પહેલું. એક જ નારીને નર બત્રીસ, જગતમાં છે સૌથી પ્યારી. કહો કહીને મનમાં વિચાર, મરે પહેલાં નર અને જીવે નાર. તો બોલો એ શું? જવાબ છે દાંત અને જીભ. ઉખાણું બીજું. તાળી પાડું ને લેસન કરું, ખાવા માટે મારો ખપ, બહુ ચપટી હું પટ પટ પાડું. તો બોલો જી, હું કોણ છું? જવાબ છે હાથ. ઉખાણું ત્રીજું. દોડું છું ને ચાલું છું, એમાં પાછી ઠોકર તો બહુ ખાઉં છું. છીએ અમે બે ભાઈ, તો બોલો ભાઈ, અમે કોણ છીએ? જવાબ છે પગ. ઉખાણું ચોથું. ગોળ ગોળ છું હું જાણજો, હું આખી દુનિયા ચલાવું. આને ન સમજતા તમે ગપ, રિસાવ તો દુનિયા ઠપ. તો બોલો હું શું? જવાબ છે પૈડું. ઉખાણું પાંચમું. એક પગે ઊભો રહું, હંમેશા હું અડગ ને અડગ રહું, છત્રી બની ન દઉં નાહવા, બધાને હું દઉં છું ખાવા. તો બોલો એ શું? જવાબ છે વૃક્ષ.